Dhari માર્કેટિંગયાર્ડ ખાતે સરકારના વેપારી લાયસન્સ રીન્યુ કરવાના નિયમમાં ફેરફાર કરવાના અનુસંધાને તમામ વેપારીઓએ માર્કેટિંગ યાર્ડના ચેરમેનને આવેદનપત્ર પાઠવેલું છે. Dhari માર્કેટિંગયાર્ડ ખાતે સરકારના વેપારી લાયસન્સ રીન્યુ કરવાના નિયમમાં ફેરફાર કરાતા યાર્ડના તમામ વેપારી દ્વારા માર્કેટિંગ યાર્ડના ચેરમેનને આવેદનપત્ર પાઠવી રોષ વ્યક્ત કરવામાં આવેલો હતો. Dhari એપીએમસીમાં ઓછા માલની આવક થતી હોય અને વેપારીને લાયસન્સ રીન્યુ કરવા સરકાર દ્વારા પચીસ હજાર શેષ નક્કી કરવામાં આવેલી છે, જે વેપારીને આ પોસાય તેમ ન હોય, તેથી ત્યાંના તમામ વેપારી દ્વારા વેપાર ધંધા બંધ રાખી Dhari માર્કેટિંગ યાર્ડના ચેરમેન રમણીકભાઈ સોજિત્રાને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું.
પરિમલ રમેશભાઈ રૂડાણી, માર્કેટિંગ યાર્ડનો ડિરેક્ટર. આજે સરકાર દ્વારા કાયદો નક્કી કરવામાં આવ્યો છે કે પચીસ હજાર મિનિમમ માર્કેટ સેસ ભરવાની, એ તદ્દન વ્યાજબી નથી. એ કાયદો મોટા વેપારી માટે બરાબર, પણ નાના વેપારીઓ માટે પોસાય તેમ જ નથી.
મોટા સેન્ટર પ્રમાણે બરાબર છે.
મોટા સેન્ટરમાં આવકો થતી હોય, નાના સેન્ટર.
Dhari યાર્ડની અંદર પચીસ હજાર શેષ ભરે એવા કોઈ વેપારી, નાના વેપારી અહીંયા છે. કોઈ પચાસ લાખ રૂપિયાનું ટર્નઓવર કરે એવા કોઈ વેપારી અહીંયા નથી.
લાયસન્સ તો હોય, પછી એને પચીસ હજાર ભરવા પડે, એ ચાલુ એટલે આ છતાં યાર્ડને આપવી જોઈએ સરકારે.
તો સરકારને જે કાંઈ આમાં ધ્યાન દોરી અને નાના વેપારીને રાહત થાય એવા પગલું ભરે એવી અમારી માંગ છે.
આ જે છે બે છોકરાઓ છતાં યાર્ડને આપવી જોઈએ.
અને અહીંયા નાના
ઓકે, હાલો. આજે આ તમે શું આવેદન?
આજે સરકારો પચીસ હજાર રૂપિયામાં બધાને ગાય ને ભેં એક હરખું કરી નાખ્યું છે. બકરાનું દૂધનો એ ભાવ ને ભેંનો એ નો હાલે. સેન્ટર પ્રમાણે સરકારે સેસનું જે આયોજન વેપારી પાસેથી લેવું જોઈએ એ એને એ નિયમ સેન્ટર પ્રમાણે નક્કી કરવું જોઈએ. ધારીની જે યાર્ડની અમારી ઓફિસ Dhari યાર્ડ છે,
ઓકે.
હા
રમણીકભાઈ સોજિત્રા, ચેરમેન, એપીએમસી Dhari.
વાર્ષિક લગભગ ધારીની માર્કેટિંગ યાર્ડનું વાર્ષિક
આજ રોજ
હા, યાર
ટર્નઓવર તો એમ કે આ પ્રમાણે છે.
ધારીના વેપારીઓ
હા, ટર્નઓવર પ્રમાણે.
યાર્ડની અંદર રજૂઆત કરવા આવેલા. નિયામક અને જિલ્લા રજિસ્ટ્રાર તરફથી પરિપત્ર જે બહાર પાડવામાં આવ્યો છે એમાં ઓછામાં ઓછી પચીસ હજાર રૂપિયા જે માર્કેટ સેસ ભરવાની થતી હોય અને એ પચીસ હજાર રૂપિયા માર્કેટ સેસ ભરે એના જ લાયસન્સ રિન્યૂ કરવા એના બાબતમાં રજૂઆત કરવા આવ્યા હતા કે Dhari એપીએમસીમાં માલની આવકનું પ્રમાણ ખૂબ ઓછું છે.
એટલે જોઈ લઈએ. પંદર.
વચ્ચે તો બંધ હતી, અત્યારે ચાલુ થઈ છે. વેપારીઓ અમે લેવા તૈયાર છીએ, પણ માલ જ ના આવતો હોય તો અમે ખરીદી કઈ રીતે કરીએ?